નમસ્તે, કેમ છો? ચલો આજે ફરીથી એક નવી વાર્તા. એક બ્રાહ્મણ હતો, બહુ જ ગરીબ હતો. એકવાર એની વહુએ કહ્યું, હવે તો કંઈક કામ ધંધો કરો તો સારું, છોકરાઓ હવે તો કોઈ વાર ભૂખે પણ રહે છે.
Hello, welcome
બ્રાહ્મણ કહે, પણ હું શું કરું, મને કંઈ કર્મકાંડ કશું આવડતું જ નથી, તું કંઈક રસ્તો બતાવે તો ઠીક.
આજે
બ્રાહ્મણી ભણેલી ગણેલી ને બહુ ડાહી હતી.
3ની શૂટિંગની શરૂઆત થઈ રહી છે.
તેણે કહ્યું, લો હું એક શ્લોક તમને આપું છું, એ તમે મોઢે કરી લો, તૈયાર કરી લો ને કોઈ રાજા પાસે જઈને સંભળાવજો, એટલે તે રાજા તમને થોડા ઘણા તો પૈસા જરૂર આપશે, પણ શ્લોક ભૂલી જતા નહીં.
વિદ્યા બાલનની જગ્યાએ માધુરી દીક્ષિત દેખાઈ રહી છે, કારણ કે પહેલા તો મોસ્ટ તો એવા જ હતા અને વિદ્યા બાલન ફરીથી ભૂલ ભુલૈયામાં જોવા મળશે. સિમિલરલી આલિયા, કાર્તિક આર્યન પણ મધ્યપ્રદેશના ઓરછામાં જોવા મળ્યા છે.
બ્રાહ્મણીએ તો બ્રાહ્મણને શ્લોક મોઢે કરાવી દીધો અને બોલતો બોલતો બ્રાહ્મણ પરદેશ ચાલ્યો.
સિનિયરલી પિક્ચર્સ વાયરલ થઈ રહ્યા છે. ક્યાં એમને ગ્વાલિયરના એરપોર્ટ પર જોવા મળશે.
રસ્તામાં એક નદી આવી, ત્યાં બ્રાહ્મણ નાહવા ધોવા અને જમવા માટે ખોટી થયો.
ઓલ ઓવર around the airport ગ્વાલિયરમાં જ છે. એની સાથે સાથે તમને શેર કરવા માંગીશ કે અત્યારે ચાલી રહ્યું છે દિશા એન્ડ ટાઈગરનું પણ છે, કારણ કે ઘરે રમતા જોવા મળ્યા છે.
નાહવામાં રોકાયો ત્યાં તો વહુએ શીખવેલો શ્લોક એ ભૂલી ગયો. બ્રાહ્મણ શ્લોક યાદ કરવા બેઠો પણ કશું યાદ આવે નહીં. એટલામાં એને એક જળકુકડીને નદી કાંઠે ખાડો ખોદતી જ જોઈ.
Going on? પ્રકરણ શુરુ તો નહીં હો ગયા ભાઈ?
શ્લોક સાંભળતા સંભાળતા સંભાળતા એને જળકુકડીને ખોદતી જોઈ એટલે એના મનમાં એક નવું ચરણ સ્ફુર્યું.
અને આજે ભૂલ ભુલૈયા 3ની પિક્ચર્સ વાયરલ થઈ રહી છે. I am very much excited for this film.
તે બોલવા માંડ્યો, ખડબડ ખડબડ ખોદત હૈ.
Get ready Instagram પર આરજે કિરણ, હું આવું છું થોડી જ વારમાં.
બ્રાહ્મણ ઉપર પ્રમાણે ખડબડ ખડબડ ખોદત હૈ બોલવા લાગ્યો એટલે એના અવાજથી જળકુકડી લાંબી ડોક કરી જોવા લાગી, ચારે બાજુ એ નજર ફેરવવા લાગી.
એની પહેલા તમારા આ વેધરમાં
એટલે વળી બ્રાહ્મણના મનમાં બીજું ચરણ સ્ફુર્યું કે ને બોલ્યો, લાંબી ડોકે જોવત હૈ. બ્રાહ્મણ બીજી વાર એટલે કે કુકડી બીકથી છાની માની લપાઈને બેસી ગઈ બ્રાહ્મણ બોલ્યો એટલે. આ જોઈ બ્રાહ્મણના મનમાં ત્રીજું ચરણ સ્ફુર્યું. તે અને તરત એ એને બોલ્યો, કુકડ મુકડ બેઠત હૈ. બ્રાહ્મણ આમ બોલ્યો એટલે જળકુકડી ત્યાંથી દોટ મૂકીને પાણીમાં જતી રહી. આ જોઈ બ્રાહ્મણ તરત ચોથું ચરણ ઉપજ્યું અને તે બોલ્યો, ધડબડ ધડબડ દોડત હૈ. બ્રાહ્મણ તો એક શ્લોક ભૂલી ગયો, પણ આમ તેને બીજો શ્લોક હાથ લાગી ગયો. તે તો જાણે આ જ શ્લોક પોતાને શીખ્યો એમ માની બોલતો બોલતો આગળ ચાલ્યો, ખડબડ ખડબડ ખોદત હૈ, લાંબી ડોકે જોવત હૈ, કુકડ મુકડ બેઠક હૈ, દડબડ દડબડ દોડત હૈ. ચાલતા ચાલતા એક શહેર આવ્યું. શહેરના રાજાની કચેરીમાં તે ગયો અને સભા વચ્ચે જઈને બોલ્યો, ખડબડ ખડબડ ખોદત હૈ, લાંબી ડોકે જોવત હૈ, કુકડ મુકડ બેઠત હૈ, દડબડ દડબડ દોડત હૈ. રાજાએ આ વિચિત્ર શ્લોક ઉતારી લીધો. રાજા કચેરીમાં બીજું કોઈ શ્લોકનો અર્થ કરી શક્યું નહીં. પછી રાજાએ બ્રાહ્મણને કહ્યું, મહારાજ, 2-4 દિવસ પછી આવો, પાછા કચેરીમાં આવજો ત્યારે તમને આ શ્લોકનું હું અર્થ કહીશ. હમણાં રાજાના સીધા પાણી ખાઓ અને સુખેથી રહો, તમને તમારા શ્લોકનો જવાબ હું પછીથી આપીશ. રાજાએ બ્રાહ્મણનો શ્લોક પોતાના ઓરડામાં લખાવ્યો. શ્લોકનો અર્થ વિચારવા રાજા રોજ રાત્રે 12 વાગે ઉઠે અને નિરાતે એકાંતમાં શ્લોકનું ચરણ બોલતા જાય, એનો અર્થ વિચારતા જાય. એક રાત્રિએ રાજાના મહેલમાં ચાર ચોર ચોરી કરવા આવ્યા.
તેઓ રાજાના મહેલ પાસે જઈને જમીન ખોદવા લાગ્યા. બરાબર રાતના 12 વાગ્યા ને રાજા પેલા નિરંતરની જેમ શ્લોક યાદ કરવા જ્યાં બેઠા ત્યાં અને પહેલો ચરણ એ બોલ્યા, ખડબડ ખડબડ ખોદત હે. એ જ ટાઈમે પેલા ચોર ખાડો ખોદતા હતા. ચોરોએ મનમાં વિચાર્યું કે રાજા તો જાગતો લાગે છે. રાજાને ખોદવાના અવાજ ઉપરથી ખબર પડી ગઈ. એટલે એ ચોરોમાંથી એક જણ રાજાની બારીએ ચડ્યો અને રાજા જાગે છે કે નહીં તે ખાતરી કરવા ડોક સહેજ ઊંચી કરી. ત્યાં તો રાજા બીજું ચરણ બોલ્યા, લાંબી ડોકે જોવતે. આ સાંભળીને તો જે ચોર બારીમાં જોતો તો એને ખાતરી થઈ ગઈ રાજા જાગે ને આપણને આ ઉપર ધ્યાન રાખે છે. અને એકદમ નીચે ઉતરી ગયો ને એને એના સાથીદારોને છાનામાના બેસી જવા માટે કહ્યું. ત્યાં તો રાજા ત્રીજું ચરણ બોલ્યા, કુકડ મુકડ બેઠત હે. ચોરોના મનમાં થયું કે હવે તો ભાગો, રાજા આ બધું જાણે છે ને આપણને જુએ છે ને હમણાં પકડાઈ દેશે, હવે આપણે જરૂર પકડાઈ જઈશું. અને એ તો બીકના મારે એકદમ ત્યાંથી દોડ્યા. ત્યાં તો રાજા જોરથી ચોથું ચરણ બોલ્યા, ધડબડ ધડબડ દોડત હે. હવે ચોરો તો હતા રાજાના પોતાના દરવાનો, એટલે કે મૂળ ચોકીદારો જ ચોર હતા. તેઓ જ રાજાના ચોકીદાર હતા. તેમની દાનત બગડેલી, તેથી ચોરી કરવાનો તેમનો વિચાર થયેલો. ચોરો ઘર ભેગા થઈ ગયા. પણ બીજે દિવસે જ્યારે કચેરી ભરાઈ ત્યારે તે સભામાં હાજર થયા રહ્યા નહીં. એમના મનમાં એવું થયું કે આ રાજાને ખબર પડી કે રાજા આપણને બોલશે. એટલે રાજા એમને એમની ગેરહાજરી જોઈ એટલે રાજા એમને બોલાવવા મોકલ્યા અને એ આયા. તો દરવાનોને તેડવા રાજાએ બીજા બે સિપાહીઓને મોકલ્યા અને કચેરીમાં દરવાનોને હાજર થવા ગયો. એમને રાજાને સલામ કરી ઊભા રહ્યા. રાજાએ પૂછ્યું, બોલો તમે કચેરીમાં કેમ નહોતા આવ્યા? પેલા દરવાનો તો ધ્રુજવા લાગ્યા. તેમના મનને તો ખાતરી જ હતી કે રાજા બધી વાત જાણી ગયેલ છે, ખોટું બોલશો તો પકડાઈ જઈશું અને વધારે માર પડશે. એમ ધારી એમને રાત્રે બનેલી બધી વાત રાજાને કહી દીધી. રાજા તો આ બધું સાંભળી વિસ્મય પામ્યા. એમને થયું કે આ તો પેલા બ્રાહ્મણના શ્લોકનો પ્રતાપ છે. શ્લોક તો ભારે ચમત્કારી. બ્રાહ્મણ ઉપર રાજા ઘણો ખુશ થઈ ગયો અને એને બ્રાહ્મણને બોલાવ્યો અને સારું ઇનામ આપી વિદાય કર્યો. આમ અજાણતા પણ બ્રાહ્મણથી ઘણું સારું થઈ ગયું. કેવી વાર્તા લાગી? હું છું પ્રણય. જો વાર્તા સારી લાગે તો જરૂર કોમેન્ટ કરજો. અસ્તુ.